Rajkot સમસ્ત પ્રજાપતિ સમાજના લાભાર્થે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગાંધીગ્રામ યુનિટ 1 લાખના બંગલાની સામે શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળની વાડી ખાતે સવારે 9 કલાકથી બપોરના 2 કલાક સુધી યોજાયો હતો. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં પ્રજાપતિ સમાજના લોકોએ ભાગ લીધો હતો. યોજનાની પાત્રતા ધરાવતા લાભાર્થીને વિશ્વકર્મા સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા.
આજ રોજ પ્રજાપતિ સમાજ માટે શ્રી પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનાનું જે લાભ મળે છે એ 18 જ્ઞાતિઓના અલગ અલગ 18 પ્રકારના જે ટ્રેડ છે, જેની અંદર પ્રજાપતિ, કુંભાર, લુહાર, સુતાર, દરજી, આ બધી પ્રકારના જે હાથેથી કારીગરી વળી કામ કરી અને જે રોજગાર કરતા હોય એવા લોકો માટેનો આ કેમ્પ છે. એવા લોકોને આ યોજના અંતર્ગત લગભગ 15,000 જેવી જે છે એ ટૂલ સહાય મળતી હોય છે, સ્ટાઇપન્ડ પણ મળતું હોય છે, ટ્રેનિંગ મળતી હોય છે. આ કૌશલ્ય ટ્રેનિંગ લેવા માટે પર ડેનું 500 રૂપિયા જેવું એમને જે સ્ટાઇપન્ડ મળતું હોય છે અને ટ્રેનિંગ લીધા બાદ એક વિશ્વકર્મા સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ મળતું હોય છે. એ આઈડી કાર્ડ મળ્યા બાદ એમને 1 લાખ રૂપિયાની 18 મહિનાની 5% જેવા નજીવા દરે, વાર્ષિક દરે લોન મળતી હોય છે. આ લોન 18 મહિનાની ભરી રેગ્યુલર ભરે તો એના પછી પાછી એક એડવાન્સ ટ્રેનિંગ આવતી હોય છે અને એ ટ્રેનિંગમાં પણ 500 રૂપિયા ટ્રેનિંગ સ્ટાઇપન્ડ અલાઉન્સ આવતું હોય છે. એ ટ્રેનિંગ લીધા બાદ 2 લાખ રૂપિયાની 5%ની વાર્ષિક 5%ના નજીવા દરે 30 મહિનાની લોન મળતી હોય છે. તો આ લાભ છે એ પ્રજાપતિ સમાજના લોકો કે જે સુથારી કામ સાથે, લુહારી કામ સાથે, કડિયા કામ સાથે અને કારીગરાઈ સાથે જોડાયેલા હોય છે પ્રજાપતિ સમાજના લોકો. ઘણી બધી મહિલાઓ જે છે એ ટેલરિંગ કામ કરતા હોય છે, સાથે સાથે બ્યુટી પાર્લર ચલાવતા હોય છે, તો આવા કામ કરતા હોય છે. તો આવા પ્રજાપતિ સમાજના લોકો જે જરૂરિયાતમંદ લોકો છે એને આ યોજનાનો લાભ મળે એવા હેતુથી આજે અમારી આખી જે યુવા ટીમ છે એમને આ બધાની આગેવાનીમાં અમે કામ કરીએ છીએ અને સરસ મજાના કેમ્પનું આયોજન કરેલું છે. સવારના તબક્કામાં જે રજિસ્ટ્રેશન થયું ત્યારે 1200થી વધારે લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અને 1200થી વધારે લોકો હાજર હતા. એમાંથી ઘણા બધા લોકોને આધાર કાર્ડની અંદર નાના મોટા પ્રશ્નો હોય, મોબાઈલ નંબર લિંક ના થયેલા હોય, એડ્રેસમાં પ્રોબ્લેમ હોય, એવા કારણે અમુક લોકોના રજિસ્ટ્રેશન નથી થયા. પણ 600થી વધારે લોકોએ આ યોજનાનું રજિસ્ટ્રેશન કરાવી લીધું છે અને ભવિષ્યમાં એમને લાભ મળશે. અને જે લોકોના આધાર કાર્ડમાં ને બધા ટેકનિકલ ઇસ્યુ હતા એમના ટૂંકા ગાળાના અંદર અમે 10-15 દિવસમાં એ ચેન્જીસ છે એ કરાવશું અને નેક્સ્ટ કેમ્પની અંદર એમને પણ લાભ લેવડાવશું, એવા અમારા પ્રયત્નો રહેશે. આ યોજનાની અંદર ખાસ કરીને અમે રજિસ્ટ્રેશન બધાના કરાવડાવીએ છીએ. રજિસ્ટ્રેશન થયા બાદ નમો એપ, જેથી કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે સીધે સીધા લોકો, સામાન્ય લોકો જોડાઈ શકે એના માટે નમો એપ ડાઉનલોડ કરાવડાવેલી છે. 500થી વધારે લોકોએ આ નમો એપ ડાઉનલોડ કરેલી છે આજે અને વિવિધ યોજનાઓનું માર્ગદર્શન અને માહિતી મળતી રહે એવો અમારો પ્રયાસ રહ્યો છે. સાથે સાથે જે લોકોને બેંક અકાઉન્ટ નથી, કારણ કે આ યોજના અંતર્ગત રાષ્ટ્રીયકૃત બેંકમાંથી અકાઉન્ટ હોવું ફરજિયાત છે. સહકારી બેંકોના અને મંડળીઓના જે ખાતા ધારકો હોય છે એ ચાલતા નથી હોતા, ત્યારે અમે ઇન્ડિયન બેંક સાથે ટાઈઅપ કરી અને ઇન્ડિયન બેંકનું કાઉન્ટર પણ રાખેલું છે. ઓન the spot આધાર કાર્ડનો અને એમનો ફોર્મનો ફોટો પાડી અને તરત જ zero balance account, spot account ખુલી જાય એવી વ્યવસ્થા પણ અમે ઊભી કરેલી છે. અને મહિલાઓ માટે અલગ કાઉન્ટર રાખેલું છે, એમને લાઇનમાં ઊભું નથી રહેવું પડતું, મહિલાઓને સીધો જ વારો લઈ અને એમનું રજિસ્ટ્રેશન કરીએ છીએ. તો આ સરસ મજાની કામગીરી અમારી ટીમ કરી રહી છે. આ યોજનાના જીઆર મુજબ આ યોજનામાં ટૂલ કીટ માટે ઈ વાઉચર આપવામાં આવશે ભવિષ્યમાં. એ ઈ વાઉચર દ્વારા અધિકૃત જે ડીલરો હશે એની પાસેથી જે લોકો જે વ્યવસાય જ્યારે જોડાયેલા છે એ લોકો એમના ડીલર પાસેથી આ ઈ વાઉચર વટાવી અને એમનું ટૂલ કીટ લઈ શકશે.